હવે એવું જાણવા મળ્યું છે કે ગુજરાતમાં સાત જુલાઈએ રથયાત્રા પૂરી થાય એ પછી મંત્રીમંડળની અંદર છ નવા મંત્રીઓનો સમાવેશ કરી શકાય છે. એમાં બે નવા મંત્રીઓને સમાવેશ કદાચ કરી શકાય અને ચાર એવા મંત્રીઓ હશે કે જે અગાઉ મંત્રી રહી ચૂક્યા છે, મતલબ કે એ જૂના મંત્રીઓ હશે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલને લગભગ દોઢ વર્ષનો કાર્યકાળ પૂરો થયો છે અને એમણે જ્યારે મંત્રીમંડળ બનાવેલું એ પછી એવી ચર્ચા ચાલતી હતી કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પછી ગુજરાતના મંત્રીમંડળની અંદર મોટા ફેરફારો આવી શકે છે અને સાથે સાથે ભાજપનું જે સંગઠન છે એમાં પણ મોટા બદલાવ આવવાની શક્યતા છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe dot com. દર્શક મિત્રો, પહેલેથી એવી ધારણા હતી કે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પતશે એની સાથે ગુજરાતના મંત્રીમંડળ અને ભાજપના સંગઠનની અંદર મોટા ફેરફારો આવી શકે છે. હવે એવું જાણવા મળ્યું છે કે ગુજરાતમાં સાત જુલાઈએ રથયાત્રા પૂરી થાય એ પછી મંત્રીમંડળની અંદર છ નવા મંત્રીઓનો સમાવેશ કરી શકાય છે. એમાં બે નવા મંત્રીઓને સમાવેશ કદાચ કરી શકાય અને ચાર એવા મંત્રીઓ હશે કે જે અગાઉ મંત્રી રહી ચૂક્યા છે, મતલબ કે એ જૂના મંત્રીઓ હશે. જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી થઈ ત્યારે ભાજપે ભરતી પ્રક્રિયા જોરદાર શરૂ કરી હતી અને કોંગ્રેસના ઘણા બધા જે નેતાઓ હતા એ ભાજપમાં આવી ગયા હતા. એમાં જે મોટું નામ હતું કોંગ્રેસના નેતામાં, એમાં અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા સહિતના નેતાઓ હતા. તો એવું જાણવા મળ્યું છે કે આ વખતે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મંત્રીમંડળનું જે વિસ્તરણ થશે એમાં અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાનું મંત્રીપદ તરીકેનું સ્થાન લગભગ નક્કી છે, એમને મંત્રીપદ આપવામાં આવી શકે છે. હવે સરકારને ખબર છે કે કોંગ્રેસમાંથી આવેલા આ બે ધારાસભ્યોને જો મંત્રી બનાવવામાં આવશે તો નારાજગી ઊભી થશે અને એ ડેમેજ કંટ્રોલ કરવા માટે સરકારે કદાચ પાળી પહેલાં જ પાળ બાંધી દીધી હોવાનું જાણવા મળેલું છે. એમાં એવું છે કે જે જૂના ચાર મંત્રીઓ છે એમને આ વખતે ફરીથી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં સમાવી શકાય. તો એની અંદર મધ્ય ગુજરાતમાંથી બે નેતાઓને સમાવવામાં આવી શકે છે, સૌરાષ્ટ્રમાંથી બે અને ઉત્તર ગુજરાતમાંથી બે નેતાઓનો સમાવેશ કરવામાં આવી શકે છે. અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલનું જે મંત્રીમંડળ છે એમાં મધ્ય ગુજરાતના ચાર છે, સૌરાષ્ટ્રના પાંચ છે, દક્ષિણ ગુજરાતના પાંચ છે અને ઉત્તર ગુજરાતના ત્રણ છે. ગુજરાતમાં જ્યારે વિજય રૂપાણીની સરકાર હતી ત્યારે ચોવીસ મંત્રીઓ હતા અને ભૂપેન્દ્રભાઈ પટેલની સત્તા સરકાર બની ત્યારે સત્તર મંત્રીઓ હતા. એટલે આ વખતે લગભગ ત્રેવીસ અથવા ચોવીસ મંત્રી હોઈ શકે છે. એટલે અત્યારે સત્તર છે તો છ અથવા સાત એવી રીતના નવા મંત્રીઓને સ્થાન મળી શકે છે. હવે ભાજપ સંગઠનની વાત કરીએ તો સી આર પાટીલનો કાર્યકાળ પૂરો થયો અને સી આર પાટીલને કેબિનેટમાં સ્થાન મળ્યું, એટલે અહીંયા ભાજપ પ્રદેશ પ્રમુખનું સ્થાન ખાલી પડેલું છે. આ ઉપરાંત ભાજપ સંગઠનમાં મોટા પાયે મોટા પાયે ફેરફારો આવી શકે. એમાં પ્રદેશ પ્રમુખ તરીકે ક્યાં ઓબીસી અથવા ક્ષત્રિય સમાજના કોઈ નેતાને સ્થાન મળી શકે. એમાં ઓબીસીમાં અત્યારે જગદીશ વિશ્વકર્માનું નામ ચાલી રહ્યું છે, એક મયંક નાયકનું નામ ચાલી રહ્યું છે અને એક પૂર્ણેશ મોદીનું નામ ચાલી રહ્યું છે, જે ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે બની શકે એમ છે. ભાજપ સંગઠનની અંદર મહામંત્રીઓ કે બીજા બધા જે ઉપપ્રમુખ છે એમાં પણ મોટો ફેરફાર આવી શકે છે, પરંતુ આપણે અત્યારે સાત જુલાઈ સુધી રાહ જોવી પડશે, કારણ કે અત્યારે અધિકારીઓ પણ બદલાઈ રહ્યા છે અને મંત્રીમંડળ પણ બદલાઈ રહ્યું છે, એટલે ગુજરાત સરકારની અંદર એક મોટો ફેરફાર આવી શકે છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે અત્યાર સુધી ગુજરાત સરકારની એવી ઇમેજ હતી કે અધિકારીઓ જ સરકાર ચલાવે છે, તો આ જે છાપ છે એ ભૂસવા માટે પણ એવા મંત્રીઓને લાવવામાં આવશે કે જે અધિકારીઓ પર નિર્ભર નહીં રહે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.